દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા-દાહોદ હાઇવે માર્ગ ઉપર આવેલ ગઢ ચુંદડી આગળ એસટી બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા અફડાતફડી મચી જવા પામી હતી. મોડી રાત્રે ડમ્પરની પાછળથી એસટી બસે ટક્કર મારતા મુસાફરોને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. સુરતથી ઝાલોદ ફતેપુરા તરફ જઈ રહેલ એસટી બસને મોડી રાત્રે અકસ્માત થયો હતો, જ્યારે અકસ્માતની ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી. જ્યારે બસમાં સવાર કુલ 22 મુસાફરોને નાની મોટી ઇજાઓ, જે પૈકી એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું. તમામને 108 એમ્બ્યુલન્સ મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. બનાવને લઈને સ્થાનિક પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. સુરતથી ઝાલોદ ફતેપુરા તરફ જઈ રહેલ GJ 18 ZT 0867 ST bus અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો.